નમસ્કાર સજ્જનો, સ્વાગત છે આપ સૌનું. તો સજ્જનો, આપણે ત્યાં બૃહસ્પતિ નીતિ, શુક્ર નીતિ, કૌટિલ્ય નીતિ, વિદુર નીતિ વગેરે ઘણી બધી નીતિઓ છે. આ દરેકે દરેક નીતિ આજે પણ શાશ્વત છે અને સુસંગત પણ છે. મહાભારતના ઉદ્યોગ પર્વમાં એક નાનકડું પ્રજાગર પર્વ આવે છે. તે પ્રજાગર પર્વમાં વિદુર નીતિના આઠ અધ્યાય છે. તે વિદુર નીતિનું વિવેચન આપ સૌની સાથે શેર કરું છું, તો આપ સૌને પસંદ આવશે તેવી આશા અને અપેક્ષા સાથે. વિદુર વિદુર નીતિમાં સૌથી પહેલા ધૃતરાષ્ટ્ર પોતાને ઊંઘ નથી આવતી એવું બોલ્યા છે. મને આખો દિવસ બેચેની રહે છે. પાંડવો યુદ્ધની તૈયારી કરવા લાગ્યા છે, તેમાં મારું શું થશે? તું મને સાચું કહે, તું સત્ય વક્તા છે. વિદુરજીએ કહ્યું, હે મહારાજ, ઊંઘ કોને ન આવે? જે દુર્બળ માણસ બીજાથી દબાઈ ગયો હોય, કોઈ ઉદ્ધત માણસે તેની માલ મિલકત પડાવી લીધી હોય ને એ કાંઈ કરી ન શકતો હોય એને ઊંઘ ન આવે. વળી જેના ઘરમાંથી ચોરી થઈ ગઈ હોય એને ઊંઘ ન આવે. વળી જે અતિવિલાસી હોય તેને ઊંઘ ન આવે. જે ચોર હોય તેને ઊંઘ ન આવે. અને જેણે અનીતિથી બીજાનું પડાવી લીધું હોય, પચાવી લીધું હોય અથવા દબાવી દીધું હોય તેને પણ ઊંઘ ન આવે. અને જેને શારીરિક કષ્ટ હોય, એટલે કે શરીરમાં કોઈ રોગાદિક ભયંકર પીડા હોય તેવા વ્યક્તિને ઊંઘ ન આવે. ઉપરની બાબતોમાંથી આપશ્રીને શું લાગુ પડે છે? વિદુરજીએ પૂછ્યું છે. વિદુરજી બહુ સ્પષ્ટ વક્તા હતા, કારણ કે તે ધૃતરાષ્ટ્રના મંત્રી હતા અને મંત્રીનો ધર્મ છે કે તેણે રાજાને બહુ જ સ્પષ્ટ કહેવું જોઈએ કે આ ખોટું છે અને આ ખરું છે. એટલે પૂછે છે કે આ વાતો કહી તેમાંથી તમને શું લાગુ પડે છે? તમે ચોર તો નથી ને? તમે કોઈનું પડાવી તો નથી લીધું ને? ધૃતરાષ્ટ્ર મૂંઝાવા લાગ્યા. વિદુરજી બોલ્યા, તમે કંઈક તો વિચાર કરો, તમે સ્વયં જોઈ શકતા નથી, તમે પ્રજ્ઞાચક્ષુ છો. આજ સુધી તમે પાંડવોને કેટલા અન્યાય કર્યા છે? નિર્દોષ પાંડવોને ઝેર આપ્યું, એક મકાનમાં પૂરીને તે મકાનને સળગાવી દીધું. આ બધાથી તમે શું અજાણ હતા? તમે જાણકાર હતા. તમે જાણતા જ હતા કે તમારો દીકરો શું કરી રહ્યો છે. દુશાસન, દુર્યોધન, શકુની અને કર્ણના ઉપર પ્રેમ રાખીને અને એના જેવા દુર્જનોનો પક્ષ રાખીને તમે સુખી કઈ રીતે થઈ શકો તેવું તમે માનો છો? આ કેટલી ભયંકર સચ્ચાઈ છે. કોઈ તમારે ઘેર આવીને તમારા દીકરાને દુર્જન કહે અને પછી ઉમેરે કે તમે એના ઉપર આટલું હેત રાખો, તો તમારો ઉદ્ધાર ક્યાં થશે?
આવું કોઈ કહે તો શું સાંભળી શકાય? વિદુર નીતિનો આ મહિમા છે. વિદુરજી કહે છે કે આવા દુર્બુદ્ધિના દુર્યોધન જેવાને રાજ્ય સત્તા સોંપી અને તમે શું સુખ ઈચ્છો છો? તે વાતમાં કાંઈ માલ નથી. કેવા પવિત્ર સજ્જન અને સહન શક્તિવાળા પાંડવોને એને તમે અન્યાય ઉપર અન્યાય કર્યો છે. હવે તમને સુખ ક્યાંથી મળે? ડાયો માણસ એને કહેવાય કે સમાજમાં નિંદા થાય એવું કોઈ કામ ન કરે. જે કામ કરવાથી સમાજમાં નિંદા થતી હોય તે કામ છોડી દેવું જોઈએ. તમે શું એમ માનો છો કે આપણા રાજ્યમાં, દેશમાં તમારા વખાણ થતા હશે? સર્વત્ર તમારી નિંદા થાય છે, કારણ કે તમે એવા કામ કર્યા છે. એને ડાયો માણસ તો એને કહેવાય કે ક્રોધ, મમત્વ, અહમપણું આ બધું એક બાજુ મૂકીને સાચું શું છે તેનો વિચાર કરે એ ડાયો કહેવાય. પાંડવ અને તમારા પુત્રોમાં રાજ્ય સત્તા કોને મળવી જોઈએ, કોણ યોગ્ય છે, સત્ય શું છે, એવો વિચાર કોઈ દિવસ તમે કર્યો? ડાયો માણસ એને કહેવાય કે જે સત્યને સમજીને એક ધ્યેય નક્કી કરે અને એ ધ્યેયને પામવા કામ ચાલુ કરે. એમાં ઠંડી, ગરમી, ભય, સમૃદ્ધિ કે અસમૃદ્ધિ જે કંઈ વિઘ્ન ન કરી શકે, જેની બુદ્ધિ ધર્મને પ્રથમ અનુસરે પછી અર્થને અનુસરે, એ ડાયો કહેવાય. ધર્મ એટલે કે દ્રવ્યાર્જન. કોઈ પણ ધંધો, બિઝનેસ, કાંઈ રોકાણ કાંઈ પણ કરવું અથવા લેવું દેવું, ઉછીનું, ધીરધાર વગેરેમાં પહેલી વાસ્તવિકતા સ્વીકારવી અને પછી કામ ચાલુ કરવું. તો સજ્જનો, આ ચર્ચા આજને અહીં પૂરી કરીએ છીએ. હવે પછી નવા એપિસોડમાં આગળની ચર્ચા ચાલુ રાખશું. નમસ્કાર.